ખેડૂત મિત્રો, J.K. ફાર્મરમાં આપણું સ્વાગત છે. મિત્રો, 9 વર્ષથી સતત તરબૂચની વાડી કરી રહ્યા છે અને આ 2025નું 10મું વર્ષ રનિંગ ચાલે છે. નવા નવા અનુભવથી આ વિડીયો તમારી સમક્ષ રજૂ કરીએ છીએ. મિત્રો, આજે વાત કરવા જઈએ છીએ તરબૂચ ખરબૂચમાં જડ પ્રકિયા, જેને ડ્રિંચિંગ કહેવામાં આવે છે, તો આમાં કઈ દવા બેસ્ટ રહેશે એ માટેનો આજે આ વિડીયો બનાવવામાં છે. મિત્રો, બાયર કંપનીનું એલિયટ જે બેસ્ટ ફંગીસાઇડ છે, જે જમીનજન્ય ફૂગો માટે ઉત્તમ ઉદાહરણ છે. તો તમે એક પંપની અંદર 40 ગ્રામ લઈ એનો ઉપયોગ કરી શકો છો. એની સાથે મિત્રો, બાયર કંપનીની બીજી એક પ્રવાહી લિક્વિડમાં આવે છે, જેને ગૌચો કહેવામાં આવે છે. આ ગૌચોનું રિઝલ્ટ બેસ્ટ છે, જે બીજ માવજત તરીકે લેવામાં આવે છે. ગૌચો તમે ગમે તે સફેદ મુંડા હોય, ઉધેવ હોય કે કોઈ પણ જમીનજન્ય કીટનાશક માટે ગૌચોનો ઉપયોગ કરી શકો છો. મિત્રો, એની સાથે તમે NPK 19-19 જે ખાતર આવે છે, જે હું તમને બતાવી રહ્યો છું, એક પંપની અંદર 100 ગ્રામ ખાતર નાખી અને એને પંપ દ્વારા ડ્રિન્ચિંગ કરવામાં આવે તો બહુ જ જોરદાર રિઝલ્ટ મળતું હોય છે. મિત્રો, અમે તો 10 વર્ષથી આ 10મું વર્ષ રનિંગ ચાલુ છે અને એનો ઉપયોગ કરી અને આ વર્ષે વિડીયો બનાવી તમારા સમક્ષ રજૂ કરવામાં આવશે. મિત્રો, વાડીમાં જોઈ દો છો કે જે ડ્રિન્ચિંગ કરેલું છે તે 5 દિવસ અગાઉ અમે ડ્રિન્ચિંગ કરેલું અને આ આજે બાકી છે, જેનું આ રિઝલ્ટ તમે જોઈ લેશો કે જે ડ્રિન્ચિંગ કરેલા છોડ છે એની હાઇટ પણ સારી છે અને જે ડ્રિન્ચિંગ બાકી છે એની સાઇઝ હજુ નાની છે. એને પણ આજે અમે ઓલરેડી 5 દિવસ પછી ડ્રિન્ચિંગ કરી અને નવા નવા અનુભવ કરી અખતરા કરી તમારી સમક્ષ આ વિડીયો મૂક્યો છે. તો મિત્રો, કેવી લાગી અમારી માહિતી કમેન્ટ બોક્સમાં જરૂર લખજો. અમારી ચેનલને લાઇક, ફોલો કરી સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટમાં તમારે કોઈ પણ માહિતી હોય તો લખી શકશો. અમે અમારા અનુભવથી તમારી સમક્ષ આવા અવનવા વિડીયો મૂકશું. જય માતાજી.